જય માતાજી મિત્રો, મારી ચેનલ Mamta ni Rasoiમાં તમારું સ્વાગત છે. મિત્રો, કાચી કેરીમાંથી તો તમે શાક, અથાણા, શરબત કે પછી ચટણી જેવી ઘણી બધી રેસીપીઓ બનાવી હશે, પણ આજે આપણે આ કાચી કેરીમાંથી બટાકા સાથે એકદમ નવી જ રેસીપી તૈયાર કરીશું, જે તમે ક્યારેય નહીં બનાવી હોય. તો એકદમ ટેસ્ટી, ખાવામાં ચટપટી અને એક મહિના સુધી ખાઈ શકાય તેવી આપણે આજે રેસીપી તૈયાર કરીશું. તો તેના માટે અત્યારે મેં બે બટેકા અને બે કાચી કેરી લીધી છે. તો કાચી કેરીની છાલ ઉતારી અને આપણે તેના નાના ટુકડા કરી લઈશું. કાચી કેરીના આ રીતે આપણે ટુકડા કરી લીધા છે. તો હવે આપણે એક મિક્સર જાર લઈ લઈશું અને જારની અંદર આપણે કરેલા ટુકડા લઈ લઈશું. તો આ ટુકડાને પીસી અને આપણે એકદમ સ્મૂથ એવી પેસ્ટ તૈયાર કરીશું. તો આપણી આ કેરી સારી રીતે પીસાઈ જાય તેના માટે આપણે ફક્ત બે ચમચી જેટલું પાણી અંદર રેડીશું. કેરીને મેં પીસી લીધી છે. તો આ રીતે આપણે એકદમ સ્મૂથ એવી પેસ્ટ તૈયાર કરવાની છે. તો આ પેસ્ટની અંદર થોડો પણ રેસાનો ભાગ કે કોઈ પણ ટુકડો રહી ગયો હોય તો તેના માટે આપણે અત્યારે તેને ગાળી લઈશું. તો આ રીતે મેં એક મોટી ગળણી લઈ લીધી છે અને બનાવેલી પેસ્ટને આપણે ગળણીમાં લઈ લઈશું. આ રીતે ગળવાથી આપણે એકદમ છોતરા કે ટુકડા વગરની સ્મૂથ પેસ્ટ તૈયાર થશે. તો આ રીતે તેને આપણે ગાળી લઈશું. કેરીની પેસ્ટને આપણે ગાળી લીધી છે. તો આ રીતે જે ટુકડાનો ભાગ રહી ગયો હતો તે અલગ થઈ ગયો છે. તો હવે આપણે આ પેસ્ટને થોડીવાર માટે સાઈડમાં મૂકીશું. એ આપણે તે જ મિક્સર જાર લઈ લઈશું અને તેની અંદર અત્યારે મેં બે લીલા મરચાં લીધા છે કાપેલા, તે અંદર એડ કરીશું. તેની સાથે અત્યારે મેં પાંચ મોટી કળી લસણ લીધું છે સૂકું, તે લઈશું. તમે લસણ ના ખાતા હોય તો તેને સ્કીપ પણ કરી શકો છો. હવે આપણે જે બે બટેકા લીધા હતા તેને મેં બાફી લીધા છે, તો તેના ટુકડા કરી અને આપણે અંદર એડ કરી દઈશું. અને આ બધી જ વસ્તુને પીસી અને આપણે તેની પણ એક સ્મૂથ પેસ્ટ તૈયાર કરી લઈશું. આપણે બટેકાની પણ પેસ્ટ તૈયાર કરી લીધી છે. તો હવે આપણે આ પેસ્ટને પણ કેરીની પેસ્ટની જેમ ગળણીથી ગાળી લઈશું. તો તેના માટે આપણે ફરી તે જ કેરીની પેસ્ટવાળું બાઉલ લઈ લઈશું અને તેની ઉપર આ રીતે ગળણી રાખી અને તેની અંદર આપણે જે બટેકાની પેસ્ટ તૈયાર કરી છે તે લઈ અને ગળી લઈશું. તેથી તેમાં પણ જે પણ કંઈક મોટો ભાગ રહી ગયો હશે તે નીકળી જશે.
આપણે બટેકા અને મરચાં લસણની પેસ્ટને પણ ગાળી લીધી છે, તો તેની ઉપર પણ આ રીતે જે મોટો ભાગ હતો તે નીકળી ગયો છે. આપણે કેરી અને બટેકાની પેસ્ટને ગાળીને આ રીતે મિક્સ કરી લીધી છે. તો હવે તેની અંદર અત્યારે મેં એક નાની ચમચી કાળા મરીનો પાવડર લીધો છે, તે અંદર એડ કરીશું. સાથે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. તો અત્યારે આપણે એક ચમચી જેટલું મીઠું લીધું છે. હવે આપણે નાસ્તાનો કલર એકદમ સારો આવે તેના માટે મેં અત્યારે ખાવાનો મીઠો લીલો કલર લીધો છે, જે આપણે એક ચપટી જેટલો એડ કરીશું. તમે સ્કીપ પણ કરી શકો છો. હવે તેને આપણે મિક્સ કરી લઈશું. હવે આની અંદર આપણે ચાર ચમચી ચણાનો લોટ એડ કરીશું અને બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. બધી જ વસ્તુને મેં આ રીતે મિક્સ કરી લીધી છે. તો આ રીતે થોડું ઘાટું ખીરું આપણું તૈયાર થયું છે. તો હવે આપણે નાસ્તો બનાવવા માટે મેં અત્યારે આ રીતે સેવ પાડવાનું પિત્તળનું મશીન લીધું છે અને તેની અંદર આપણે આ રીતે જે સેવ પાડવાની જાળી આવે છે તે લીધી છે. તો બહુ મોટું પણ નહીં અને બહુ નાનું પણ નહીં, એ રીતનું કાણું હોય તે રીતની જાળી આપણે લેવાની છે. તેને આપણે મશીનની અંદર સેટ કરી લઈશું અને મશીનને આપણે તેલથી ગ્રીસ કરી લઈશું. હવે આપણે બનાવેલા આ નાસ્તાના બેટરને આ મશીનની અંદર ભરી લઈશું અને આ રીતે ભરી અને આપણે મશીનને ફિટ કરી લઈશું. ગેસ પર આપણે કઢાઈમાં તેલને ગરમ કરવા માટે રાખ્યું છે. તો હવે આપણે સેવ પાડીશું. તો ગેસની ફ્લેમ આપણે અત્યારે મીડિયમ કરી દઈશું અને આ રીતે સેવ પાડીશું. તો સેવ આપણી થોડી ક્રિસ્પી થાય અને સારી રીતે તળાય ત્યાં સુધી તેને આપણે તળવાની છે. તો આપણે તેને આ બીજી બાજુથી ફેરવી લઈશું અને બંને બાજુથી ક્રિસ્પી થાય તે રીતે તળી લઈશું.
સેવને આપણે બંને સાઈડથી આ રીતે તળી લીધી છે ફેવરીને, તો એકદમ ક્રિસ્પી એવી સરસ આપણી સેવ તળાઈ ગઈ છે. તો હવે તેને આપણે તેલમાંથી બહાર કાઢી લઈશું અને તેને ટિશ્યુ પેપર પર રાખી લઈશું, જેથી એક્સ્ટ્રા તેલ બધું નીકળી જાય. અને આ જ રીતે આપણે બધી સેવ બનાવીને તૈયાર કરીશું. કેરીમાંથી બનાવેલી સેવ આપણી તૈયાર છે. તો બનતા જ સેવ પૂરી થઈ ગઈ અડધી, તો એટલી ટેસ્ટી આપણી આ સેવ બનીને તૈયાર થાય છે અને ખાવામાં એકદમ ક્રિસ્પી, તમે જોઈ શકો છો. તો નાનાથી મોટા દરેકને ખૂબ જ ભાવે તેવી આપણી આ સેવ બને છે. તો તમે પણ આ રીતે ક્યારે સેવ ના બનાવી તો એકવાર જરૂરથી ટ્રાય કરજો, બધાને ખૂબ જ પસંદ આવશે. તો તમને મારી આ કાચી કેરીની સેવ બનાવવાની રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે નવા વિડીયોમાં.